હરિક્ષેત્રમ, કુરુક્ષેત્રમ. હું દ્વારકા ગયો, કુરુક્ષેત્રમાં ગયો, શ્રીરંગમ, સેતુબંધન, રામેશ્વર ગયો, આટલી બધી જગ્યાએ ગયો, પણ મનને શાંતિ ન મળી. વિચાર કરો, નારદજીને મનની શાંતિ ન્યાય ન મળી. ભૂલે ચૂકે નારદજી મુંબઈની લોકલ ટ્રેનમાં બે તો દશા શું થાય? આ બે જગ્યા એવી છે ને, બે જ જગ્યા એવી છે. એક તમે મંદિરમાં જાઓ ને એક ટ્રેનમાં, લોકલ ટ્રેનમાં જાઓ. આ બે જગ્યા હરખી છે. એક મંદિરમાં જાઓ એ જગ્યા હરખી, અને એક ટ્રેનમાં લોકલમાં જાઓ, એમાં બેમાં એક વસ્તુ સામ્યતા જોવા મળે, એક ધક્કે અંદર અને બીજા ધક્કે બહાર. બેમાં જોવો તમે, એક ધક્કે અંદર, બીજા ધક્કે બહાર. મનને શાંતિ નથી. કલયુગ હે ના, ये कलयुग का प्रभाव है। सब कुछ है हमारे पास, लेकिन शांति नहीं है। क्यों? क्योंकि हमने भगवान से कभी ये मांगा ही नहीं है। કોઈ કીધું શાંતિ આપજો? શાંતિ ચાહીએ હમે. શાંતિના જ આગ્રહી છે અને છેલ્લે શાંતિ જ મળવાની છે. અને શાંતિ નહીં મળે, નહીં મેળવવી હોય તો પછી ઉઠમણા બધા ઓમ શાંતિ શાંતિ શાંતિ. ગજબની વાત છે. ઉઠમણાની વાત આવે મને હસવું આવે. ઉઠમણા જેટલું હાસ્ય તમને ક્યાંય જોવા ન મળે. બાપા જ્ઞાન ત્રણને છોડતા ગયા, ત્રણને મૂકતા ગયા. આવું ઉઠમણામ કહે તો શું તારી ઈચ્છાથી ત્રણેને લઈ જાય? અને પાછું જોજો બોલે કેવું ખબર છે? હામો હામ કે ઓલાને એવું મોઢે કીએ છતાંય ઓલો એમ થાય કે સારું કીધું લાગે, પણ હામો હામ મોઢે મોઢે ઓલાને કીએ, શું કીએ ખબર છે? તમારા બાપા દેવ થયા. અબ દેખો એ બોલને કી ચીજ દેખો, આ કેવી રીતે બોલે? તમારા પિતા સ્વર્ગે ગયા એ જાણીને મને દુઃખ થયું. હવે આમાં સારું વાત કરી, હારી તો કાંઈ નથી વાત કરી. આમાં શું કીધું? તમારા પિતા સ્વર્ગે ગયા એ જાણીને મને દુઃખ થયું. એનો મતલબ એ તમારા પિતા નરકે ગયા હોત તો હું રાજી થાત, સ્વર્ગે નહોતા જવાના, ખોટા વયા ગયા. આ વાતો આપણે કરીએ. ફૂલ ગયું ફોરમ રહી ગયા. ઉઠમણું આપણે એક હાસ્યાસ્પદ બની. કેવો માણસ છે, સ્વાર્થી માણસ તો જવો, બુદ્ધિ માણસને વિકસિત કેવી થઈ છે. ઉઠમણામાં શું હોય ખબર છે? આમ જૈન વખાણ કરવાના હોય, ભારી ભાવ, ફૂલ વખાણ, જેટલા હોય એટલા ઠલવી દેવાના, કોતરા ને કોતરા. ઉઠમણામાં જૈન બહુ હારા હતા, એ તો ઘરના પૂછો તો ખબર પડે.
ખોટું ખોટું બધું. ભૂલ કેવી કરી છે આપણે? આપણે એને હારો કેવું છે, આપણે એને એમ કેવું છે કે બહુ હારો છે, પણ માણસ મૂરખ કેટલો છે, એને હારું કેવું છે, ક્યારે કેવું છે, એના મરવાની રાહ જોવે. મારા વાલા, કોઈના મરવાની રાહ ન જોવી, જીવતે જીવતા એના કાનમાં કહી દેવાનું, બહુ હારો છું મારા વાલા, તું બહુ હારો. એના મરવા સુધી રાહ શું જોઈએ આપણે? કોકને હારા કહેવા માટે મરવા લગી રાહ જોવાની, અને પછી સાંભળશે નહીં એવા ટાણે. એ સાંભળશે નહીં ત્યારે આપણે એને કેવું છે બહુ હારો. જીવતા શું કામ નથી કહેતા આપણે કે તું બહુ હારો છો? કોકને જીવતા કહી દે કે તું હારો છો, મરવા સુધી રાહ ન જોવાય. અબ હમ કહી દે ઉસકે, જે હારું લાગતું હોય ને હારું કહી દેવાય. શિવરનની કરો ને. अब देखो ये मौका दूसरी बार मिले कि न मिले पता नहीं है। આપણે આયોજનો કરીને બેઠા હોય, ઘણાય તો લિસ્ટ કરીને બેઠા હોય, 20 વર્ષે આ પાકશે, 10 વર્ષે ઓલું પાકશે, 50 વર્ષે ઓલું પાકશે, તે ખાટલામાં ઈ પાકી ગયો હોય. અને વો ભી ખાતું, બે ખાતા છે ને, એક ઓલું ખાખી વાળું ખાતું અને એક બેંક વાળું ખાતું. વો ભી પ્યારા શબ્દ હે ખાતું. હું તો ખાઈ નથી શકતો, ખાતું હું નથી ખાઈ શકતો, તું ખા, ખાતું. આયોજનો કરીને બેઠા હોય, કાલ અમે આ કરશું ને 10 વર્ષે ઓલું કરશું ને 20 વર્ષે વાં વયા જાશું ને 50 વર્ષે વાં વયા જાશું. શાસ્ત્ર મેં પૂછો તો, શાસ્ત્રને પૂછો તો ખરી. એ પતા નહીં હે પલ કી ઓર બાત કરતે હો કલ કી. પતા નહીં હે પલ કી. અરે સેકન્ડમાં શું થવાનું ખબર નથી. શ્વાસ લીધો તો લીધો, નીકળશે કે નહીં એની કોઈ ગેરંટી નથી. કોઈ ખબર છે કાલ શું થવાનું? ન જણાયું જાનકી નાથે સવારે શું થવાનું છે, ખબર જ નથી કાલ શું થવાનું છે. એક ગામની અંદર એક પરિવાર, સરસ મજાનો પરિવાર રહેતો હતો. ભાઈ સૂતા હતા અને એમ કીધું હતું કે મારે સવારે મેં બહુ મોટી મિટિંગમાં જવાનું, મને ઉઠાડજે, પણ મને છાતીમાં બહુ દુખે છે, મને સવારે વહેલો ઉઠાડજે, બહુ દુખે છાતી. એવું કહીને હુતા, એને છાતીમાં દુખતું હતું અને કીધું મારે ભાઈ મિટિંગમાં જવું છે, તું વહેલું ઉઠાડજે, વહેલું ઉઠાડ, વહેલું. એ ભાઈ હુતા અને સવારે જ્યારે ઉઠ્યા તેમ થઈ મોડું થઈ ગયું. અને ઉઠ્યા તે પછી જોવે છે તો ક્યાંય ગઈ, ક્યાંય ગઈ, પત્નીનું નામ લે છે, રૂમમાં નહીં.
ક્યાંય ગઈ, ક્યાંય ગઈ, ક્યાંય ગઈ? આમ જ્યારે હોલમાં જોવે તો ઓહો, કેટલું માણસ છે. અને એની બાયડીનો અવાજ, પિતનીનો અવાજ આવે, રડતી હોય, જોર જોરથી રડતી હોય. જોવે છે કે આ કેમ રડે છે? એ એ શું કામ રડસ? શું થયું, શું થયું? દોડતો દોડતો એનો સ્વામી જાય છે તો જોવે છે કોઈ વચ્ચે હુડાવ્યું છે, કોઈને ધોરું કપડું ઓઢાડ્યું છે અને ફરતી કોર જોવે છે એના મા બાપ ગઈઢા રડતા હોય, એનો નાનો એક છોકરો હોય એ રડતો હોય. કોણ કોણ શું કામ રડો છો? આમ જોવે છે તો પોતાનું જ મોઢું દેખાય છે અને વિશ્વાસ નથી આવતો. શું થયું? હું વયો ગયો? મને છાતીમાં દુખતું હતું, શું મારે રાત્રે જ વયો ગયો? આ બધું શું છે? એની પત્નીને પણ આજ કોઈ પત્ની એની સાંભળતી નથી, એના મા બાપને સાંભળે, એ મા બાપ હું જીવતો છું, આમ આમ બધું કહે, પણ કોઈ આજે સાંભળવા તૈયાર નથી, કોઈ સાંભળવા તૈયાર નથી. અરે એની નજર ગઈ દૂર ડેલી સુધી, અને ડેલીમાં એ કોઈ દિવસ ઘણા વર્ષોનો એક મિત્ર હતો કે જેની હારે બગડ્યું હતું, કેટલાય વર્ષથી બોલતા નહોતા. એ મિત્ર આવીને આજ રોવે છે, રડે છે અને એમ કે હે મિત્ર, હે મિત્ર, હે મિત્ર, મેં ભૂલ કરી, મેં થોડાક પૈસા હાટુ તારો સંબંધ બગાડ નાખ્યો, મને માફ કરજે. પોતાના મા બાપને જોઈને એમ કે એ મા બાપ, એ મા બાપ, ભૂલ થઈ ગઈ મારી, હું પૈસા કમાવામાં એટલો મશગુલ રહ્યો ને કે હું મારા બાપના ખોળામાં માથું રાખવાનું ભૂલી ગયો, હું મારી માના ખોળામાં માથું રાખવાનું ભૂલી ગયો. મને એમ થયું કે મારો બાપ, મારી મા મને હમણાં પૈસા કમાઈને પછી મારા મા બાપ પાસે બેસ, મારા મા બાપ પાસે બેસ, મારા મા બાપ પાસે બેસ. અરે પત્નીને કે અરે તે મારી સેવા કરી, હું તને કોઈ દિવસ કમાઈને હારો હાડલો ન, મારી ઈચ્છા હતી તને લઈ દેવાની, પણ પૈસા કમાવામાં એટલો વ્યસ્ત થઈ ગયો હતો ને કે હું તને ભૂલી ગયો. હે છોકરાઓ, છોકરાઓને એક નાનકડો છોકરો એને તેડવા જાય, કોઈ કોણ તેડી હગે? અરે મારે આ છોકરાને તો મારે હજી તો રમાડવાનો બાકી છે, માથે હાથ ફેરવો, એ મારા દીકરા, એ દીકરા, એ દીકરા, એ દીકરા. અબ દેખો આયોજન બધા પેલાના એમને એમ કરેલા હતા, રહી ગયા. ફિર થોડી દેર બાદ, થોડીક વાર પછી આમ આંખ ઉઠી, આમ આંખ ઉઘડીને જોયું સામે હા પત્ની હતી. પણ વિચાર આવ્યો શું થયું આ બધું? પછી ખબર પડી સપનું, આ મને સપનું આવ્યું હતું. હકીકતમાં એને સપનું હતું અને તરત જ એની પત્નીને એમ કે વાહ, સપનું હતું બચી ગયો, સપનું હતું બચી ગયો. પત્ની પાસે રડવા માંડ્યો, મા બાપને કામે છોડી દીધું, મા બાપના ચરણમાં પડી ગયો, છોકરાને આમ ભેટી પડ્યો, એના મિત્રને ફોન કર્યો, મને માફ કરજે મારા વાલા, મેં ભૂલ કરી છે, તારા પૈસા હું તને દઈ દઈશ, પણ આપણી મિત્રતા અમર રહેવી જોઈએ. આ બધું સુધારી લીધું. તો આ સપનામાં વાત એને હકીકત માની અને એને બીજો મોકો મળ્યો, તો એ તો નસીબ વાળો કે એને બીજો મોકો મળ્યો. આપને મળશે કે નહીં કોને કોઈ ખબર છે મારા વાલા, કોઈ ગેરંટી નથી કે કાલે શું થવાનું છે.